હેલો મિત્રો, મારા ન્યુ વ્લોગમાં તમારું સ્વાગત છે. પહેલા તો તમને બધાને જય માતાજી. ને આપણે જવાનું છે જસુમાવ બીચ ભરવા. ક્યાં જવાનું હોય ભાઈ?
જસોમાં જવાનું હો, રામાપીરના દર્શન કરવા.
બીચ ભરવા, રામાપીરના દર્શન કરવા. તમને પબ્લિક બતાવી, બહુ પબ્લિક છે, તમે બતાવું. શું નાખવાનું?
પેટ્રોલ.
પેટ્રોલ આમાં હંડ્રેડ રૂપીસ. મિત્રો, પેટ્રોલ નાખવાનું. ખૂબ મજા કરવાની, બ્લોગમાં બન્યા રહેજો.
રૂપિયા સો રૂપિયાનું પેટ્રોલ નાખવાનું છે.
હા, બ્લોગમાં બને. ટ્રાફિક જો, હારીજમાં જેટલી ટ્રાફિક છે ને,
લાલ ઉપર જાય ને એટલે.
ત્યાં કેટલો ટ્રાફિક છે ખબર નથી. જો તમે
હેલો ગાઈસ, તમે જોઈ શકો છો અમે જસોમાં જઈએ. જો તમે હેલો ગાઈસ, તમે જોઈ શકો છો અમે જસોમાં જાય છે. તો તમે જસોમાં જાય એટલે બતાવીએ. અને અત્યારે અમે બાઇક લઈને જાય છે. જો અને જે એક મિત્રો આવે છે, આવે છે, જો જાય છે.
પેટ્રોલ ભરવાનું. ક્યાં જાઓ તમે?
અમારે જસોમાં જવું હે.
જસુમાં કેમ જવું હોય?
જસોમાં રામા પીર ની બીજ હે.
તો ચલો, અમારા ભેગું બહુ મજા આવશે.
ચાલો મિત્રો, જસોમાં જઈ શકે છે. હાલો
મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા જસુમાં. જો બાઇક બાઇક પાર્કિંગ કરી, આ બાજુ કેમેરો કરજો. પાર્કિંગ કરી, હવે તમને દર્શન કરાવજો. પબ્લિક તો સવારે હતી, અત્યારે બહુ એ નહીં.
ચાલો, તમને જસોમાં બતાવી દઉં, તમે જોઈ શકો છો. ચપ્પલ કાઢવા આવી ગયા છે.
મિત્રો, જો તમે આ મંદિર છે, જય રામદેવ પીર આશ્રમ જસુમાવ, તમને દર્શન કરાવું. ચાલો
અલ્યા
મિત્રો, દર્શન કરાવું તમને. ચાલો, તમે કરી લો દર્શન, દર્શન કરી લો મિત્રો.
મિત્રો, જોઈ શકો છો, દર્શન કરો.
મિત્રો, ચોંડલો કરો. એ મેહુલભાઈ, ચોંડલો કરો. હા મેહુલભાઈ, ચોંડલો કરો. તમે
હવે સોરલો કરે સોરલો.
પ્રસાદી ખાઈ રહ્યા છે. જો કાકુ, પ્રસાદીની વ્યવસ્થા છે મિત્રો. હાલો, ચોંડલો કરી આપ્યો મિત્રો.
હા, અમારા
પૈસા પૈસા લખાવો તો ત્યાં. ચાલો મિત્રો, આટલામાંથી બીચ તમને બતાવું છું. આપણે બીચ ભરવા આવ્યા દસમાની નથી, નીચે નીચે
પેલો આઈફોન આમ એટલે બે વાર આઈફોન આમ જોયું છે.
એવું નથી મિત્રો. દસ મહિના સુધી જ છે ના અત્યારે હાલર અગિયારમાં હાલર નથી મિત્રો. તો ચાલો, તમને બીજી વાર બતાવું છું મિત્રો. નેક્સ્ટ મિત્રો, પબ્લિક બહુ હોય, આમ તમને બતાવ્યું.
જય હો. જય બાબારી.
જઈ રહ્યા છે ભોજન કરવા.
હેલો મિત્રો, અમને
રસિકજી ચતુરજી ગામ ડેડાણા પાંચસો રૂપિયાનું દાન આપે છે.
મિત્રો, પ્રસાદી લેવા જઈ રહ્યા છે.
રામદેવ એમને સુખી રાખે. જય હો. રામા પીરે અમને કાઉન્ટર ઉપર આલ્યા, તમે તો લાખો આલ્યા,
પ્રસાદી.
પ્રસાદી ખાવા જરૂર આવજો જસોમાં.
બરાબર કે તમે સો આલ્યા, પણ અમારા માટે સો રૂપિયા લાખો બરોબર છે કે આ ભોજનાલયમાં કામ આવ્યા છે. નેવું લાખના ખર્ચે જે ભોજનાલય બની. વિરમજી જે આશ્રમના મેન આયોજક છે, એમને પણ દાનમાં એકાવનસો રૂપિયા ભોજનાલયના કાર્યમાં.